તો કાયરોપ્રેક્ટિક શું છે બેઝિકલી?
કે દવા, ઇન્જેક્શન કે ઓપરેશન વગર અ, સાંધાને મટાડવા, સાંધામાં જે તકલીફ છે એને મટાડવા. છેલ્લા મેઇન તો તકલીફ એ છે, એનું રેન્જ ઓફ મોશન અને પેઇન, આ બંને એ સરખું થવું જોઈએ. પેઇન જતું રહેવું જોઈએ અને રેન્જ ઓફ મોશન વધવી જોઈએ. આ સરખું કરવાનું કામ એ અમારું કાયરોપ્રેક્ટિક કરે છે. કાયરોપ્રેક્ટિક એ માત્ર ને માત્ર હાથથી સ્પાઇનને, એટલે કે આપણા જે મણકા હોય છે એને એલાઇન કરવાનું કામ કરે છે. માત્ર મણકાને એલાઇન કરે, સાથે સાથે બીજા બધા જે પેરેફરી સાંધાઓ જે છે, ની છે, એન્કલ છે, શોલ્ડર છે, અ, એ- અ, બધાને સરખા કરવાનું, એલ્બો છે, વ્રિસ્ટ છે, એ બધાને પણ સરખું કરવાનું કામ એ કાયરોપ્રેક્ટિકનું છે, કે જેમાં કોઈ દવા નથી, કોઈ ઇન્જેક્શન નથી.
જુઓ અમારી વિશેષ રજૂઆત ગુજરાત આઇકન્સમાં Dr Nilesh Ramani સાથે ખાસ સંવાદ, ચૌદ ઓગસ્ટ ગુરુવારે બપોરે બે પચીસ કલાકે, માત્ર ગુજરાત ફર્સ્ટ પર.